તો હાલ મિત્રો આપણે એમ કહી શકાય કે મહાશિવરાત્રિનો સરસ મજાનો પર્વ ચાલી રહ્યો ત્યારે ભવનાથની અંદર અલગ અલગ જગ્યાએ સરસ મજાના ઉતારા અને અન્નક્ષેત્ર ચાલતા હોય. તો હાલ આપણે છે શ્રી નીલકંઠ મહાદેવ મંદિર જેતપુરનો ઉતારો, કે જ્યાં સરસ મજાને લગભગ સવારથી જ લાઈવ એકદમ ગરમા ગરમ ઢોકળાની પ્રસાદી ચાલે છે. તમે જુઓ છો ઢોકળાની પ્રસાદી લેવા માટે કેટલી મોટી માત્રામાં લોકો લાઈન માટે લાગી ગયા છે. ખરેખર સરસ મજાની સેવા છે, એના માટે એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો મેં તમને જેમ કીધું એમ કે એકદમ લાઈવ ઢોકળા તૈયાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો અહીં લગભગ ઢોકળાની સપ્લાય કરવાની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત દસક જણા તો અહીંયા કામ કરે છે. એનાથી આપણને ખબર પડી જશે કેટલી મોટી માત્રામાં સેવા ચાલી રહી છે. તમે જોઈ શકો છો એકદમ લાઈવ ઢોકળા તૈયાર થઈ રહ્યા છે. ઢોકળાનું મશીન પણ છે, સરસ મજાનું છે. મિત્રો મેં તમને જેમ વાત કરી કે નીલકંઠ મહાદેવ મંદિર દ્વારા સરસ મજાનો મહાશિવરાત્રિ પર એકદમ ગરમા ગરમ ઢોકળાનો પ્રસાદ દઈ રહ્યા છે આ લોકો અને એકદમ લાઈવ તૈયાર થઈ રહ્યો છે. અને તમે એ પણ મેં બતાવ્યું કે કેટલી મોટી માત્રામાં લોકો શ્રદ્ધાળુ છે એ પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણી સાથે અહીંયા ભાઈ જોડાણા છે. કેમ છો? જય ગિરનારી.
જય ગિરનારી.
કેમ છો? મજામાં?
મજામાં. આ મેકરણ દાદાની જગ્યાનો જે ઉતારો છે એમાં અત્યારે નાસ્તાનું આયોજન ચાલુ છે, સ્ટીમ લાઈવ ઢોકળા અને આ ભક્તિ અને પ્રાકૃતિકમાં બધે આ બધાને મજા આવે.
હમ હમ હમ
અમે આ મેળો કરવા આવ્યા છે શિવરાજનો અને અહીંયા અનેરો આનંદ આવે.
અને એમ કહી શકાય કે રોજે રોજ માટે ઢોકળાની પ્રસાદી કે કઈ અલગ અલગ?
હા, અલગ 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 મેનુ હોય. પાછું બપોર પછી બદલી જાય, ભજીયા હોય, રાતે બીજું હોય, ગાંઠિયા હોય, અલગ અલગ બધું બદલી જાય એવી રીતે હોય, મેનુ બદલે બધું.
હા, વાહ, દરરોજ માટે અલગ અલગ પ્રસાદ એમ કહી શકાય કે આપતા હોય.
હા, દરરોજ માટે અલગ અલગ. હા,
અને બીજા નંબરમાં કે લગભગ અહીંયા કેટલાક વર્ષથી આપણે ઉતારો
હવે એ અમે તો યાત્રાળુ જ જઈ.
યાત્રાળુ
હા, એટલે એ તો ચાલુ જ હોય વર્ષો
હા,
ચાલુ છે?
ત્યાં. હા,
વાહ ભાઈ, જય ગિરનાર.
અહીંયા અનેરો આનંદ લીધા જેવું છે મેળામાં આવીને.
જય ગિરનારી. અમે તો ખાલી મેળો કરવા આવ્યા છે, નિમિત્ત છે એ આપણે તો.
હા, એ છે ખરેખર નિમિત્ત છે આપણે તો નિમિત્ત. હા, ભાઈ ભાઈ સરસ મજાની વાત કરી કે આપણે તો કોઈ કાર્યની અંદર માત્ર નિમિત્ત હોઈએ, આ બધું ચલાવવું એ આપણા હાથમાં નથી.
આ
તમે જોઈ શકો છો કેટલી મોટી માત્રામાં શ્રદ્ધાળુ છે એ આવે અને શ્રદ્ધાળુ અહીંથી જાય ને કોઈનું પેટ થાય તો એ ખરેખર આપણા માટે સારી વાત.
હા, બસ ખરેખર આપણે આનંદનો.
જય ગિરનારી.
જય ગિરનારી. કઈ ચેનલ?
તો હાલ મિત્રો આપણે શ્રી હનુમાનજી મંદિર મોટી મારણ સરસ મજાનો ઉતારો છે ત્યાં પહોંચી ગયા છે. અને ત્યાં તમે જોઈ શકો છો સવારની એકદમ સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા કહી શકાય અને ગરમા ગરમ સલાડ અને મરચાંનો સરસ મજાનો પ્રસાદ છે એ લોકોને પીરસી રહ્યા છે. અને લગભગ પ્રસાદ લેવા માટે બહુ મોટી માત્રામાં તમે જોઈ શકો લોકોની લાઈનો લાગી છે. અને ખરેખર એક જ અને ખરેખર એમ કહી શકાય કે અત્યારે આપણી પાસે એક મિનિટનો કોઈ પાસે ટાઈમ નથી. એ છતાંય આ લોકો અત્યારે પોતાનો ટાઈમ, ટિકિટ ને ટિફિન લઈ અને આવું સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો ખરેખર આ લોકોને ગિરનારી મહારાજના ચરણોમાં આપણે આશીર્વાદ માંગીએ કે આ લોકોને હંમેશા માટે ખુશ રાખે. અને અંદર પણ એકદમ સરસ મજાની લાઈવ બધી વસ્તુ તૈયાર થઈ રહી છે એ પણ તમને બતાવીએ. મિત્રો મેં તમને જેમ વાત કરી કે હનુમાનજી મંદિર મોટી મારલ દ્વારા સરસ મજાનો ઉતારો છે, એની અંદર લગભગ સવારથી જ શ્રદ્ધાળુઓ માટે થઈ ને સરસ મજાનો નાસ્તો. નાસ્તાની અંદર મેં તમને કીધું કે ગરમા ગરમ ગાંઠિયા, સલાડ અને સંભારાની વ્યવસ્થા રાખેલી છે અને બહુ મોટી માત્રામાં લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો એકદમ લાઈવ બધી વસ્તુ અહીંયા એકદમ લાઈવ અને ફ્રેશ તૈયાર થઈ રહી છે. અને તમે જોઈ શકો છો અહીં પાછળ પણ ભાઈ જવા દો જરા, એકદમ લાઈવ ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે.
આવતા રહીએ હમણાં.
જુઓ છે, કોઈ વસ્તુ વાસી નહીં, એકદમ લાઈવ જ લોકોને ખવડાવવાની છે ને એકદમ ગરમા ગરમ છે, જુઓ છે. અને અહીંયા પણ પાછળ પણ મેં તમને જેમ વાત કરી કે સલાડ, સલાડનું પણ તમે જોઈ શકો છો બહેનો દ્વારા સરસ મજાનું કટિંગ કરવામાં આવ્યું છે. એટલે ખરેખર અત્યારે મેં તમને જેમ કીધું એમ કે કોઈ પાસે એક મિનિટનો પણ ટાઈમ નથી, એ છતાંય આવી રીતના સરસ મજાનું માણસો માટે સેવા કરી સારું કહેવાય. અને ખાસ મિત્રો મેં અહીંયા જાણ્યું હતું કે આ જે સરસ મજાનો કેમ્પ છે એની અંદર લગભગ જુઓ છે
સિંગ તેલ, સિંગ તેલ હો.
ભાઈ, આપણે ઘરે સિંગ તેલ ન ખાતા હોય ન ખાતા હોય આપણે સાંભળ્યું છે, પણ અહીંયા લોકો છે શુદ્ધ સિંગ તેલની અંદર લોકોને પ્રસાદ અપાય છે, ગાંઠિયા બને. જુઓ ભાઈ, ખરેખર ધન્યતા અનુભવે છે. ખરેખર ધન્યની વાત કહેવાય કે આવા લોકો આવી સરસ મજાની વસ્તુઓ વાપરે છે અને એકદમ સારી ક્વોલિટી લોકોને નાસ્તો કરાવે છે. તો ગિરનારી મહારાજના ચરણમાં એટલી જ પ્રાર્થના કરીએ કે આ લોકોને હંમેશા માટે આવું કાર્ય કરતા રાખે. બોલો જય ગિરનારી. તો મિત્રો મેં તમને જેમ વાત કરી કે કોઈ પણ ઉતારો હોય કે કોઈ પણ અન્નક્ષેત્ર હોય ત્યાં લગભગ બધી વસ્તુ માણસો માટે સારી રીતના જ બનાવવામાં આવતી હોય, પણ વધુ અતિ સારી રીતે બનાવવામાં આવતી હોય તો આ અન્નક્ષેત્રની અંદર ગુલાબ આપણે કહીએ સિંગ તેલની અંદર બધી વસ્તુ બનાવવાને. ખાસ તમે મારા હાથની અંદર જુઓ છે એકદમ ઘીના લાડવા છે, એ લોકો માટે બધા ચોખ્ખા ઘીના લાડવા છે. બોલો, આપણે ઘરે પણ ચોખ્ખા ઘીના લાડવા કદાચ ન ખાતા હોય, પણ અહીંયા શ્રદ્ધાળુ માટે ચોખ્ખા ઘીના લાડવાની પ્રસાદી ખરેખર ધન્યની વાત કહેવાય ભાઈ. તો બોલો જય ગિરનારી. તો હાલ મિત્રો આપણે ભવનાથની અંદર ક્યારના અલગ અલગ પ્રકારના અન્નક્ષેત્રો અથવા તો ઉતારાની અંદર મુલાકાત લઈ રહ્યા છે. હાલ આપણે આવી ગયા છે બલરામ બાપુના ઉતારે કે જ્યાં સરસ મજાના એકદમ લાઈવ ગરમા ગરમ ભજીયાની પ્રસાદી ચાલુ છે. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો અને બહુ મોટી માત્રામાં લોકો પ્રસાદ લેવા માટે પણ મોટી મોટી લાઈનો લગાવી છે અને અંદર એકદમ ગરમા ગરમ પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો અહીં એકદમ મરચા છે, ડુંગળી છે, છે આવ્યા ભજીયા ગરમા ગરમ જોવો છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો, સરસ મજાનો ઉતારો છે. ચાલો અંદર ગરમા ગરમ ભજીયા થાય એ પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો બલરામ બાપુના ઉતારાની અંદર એકદમ લાઈવ એટલે લાઈવ ભજીયા તૈયાર થઈ રહ્યા છે. અને ભજીયા ખરેખર મેં તમને જેમ વાત કરી કે જેવા ભજીયા આપણે ઘરે ખાઈએ એવા જ ભજીયા, બધી સરસ વસ્તુ તમે જોઈ શકો છો. ઘણી માતાઓ, બહેનો, ભાઈઓ પોતપોતાની રીતે જે કંઈ થાય સેવા કરી રહ્યા છે. ને ખરેખર અત્યારે કોઈ પાસે એક મિનિટનો પણ ટાઈમ નથી ને પોતાનો ટાઈમ ટિકિટ ને ટિફિન લઈને માણસો માટે, સંતો ભક્તો માટે આવી સેવા કરે. ખરેખર આદેશના ચરણોમાં, ગિરનારીના ચરણોમાં એના માટે એટલી જ પ્રાર્થના કરીએ તો હંમેશાના માટે આવું કાર્ય કરતા રહે. તમે જોઈ શકો છો બધી વસ્તુ લાઈવ તૈયાર કરી રહ્યા છે. જય ગિરનારી. હાલો હાલો આવી જાય, હાલો બધા ખીન આવી જાય, હાલો.
હા, હાલો, ખા એટલે આવી જાય.
હા ભાઈ, જો બધા હારે મળીને સ્વયંસેવકો બધા હારે મળીને પ્રસાદ લઈએ ભાઈ.
સ્વયંસેવક ને, હા, પ્રસાદ લઈએ બધા સ્વયંસેવક બાબત.
જો આમાં હા કાંઈ ઘટે જ નહીં. જો લ્યો લ્યો બધાને લ્યો. વાહ ભાઈ વાહ.
હા,
કાંઈ ઘટે નહીં.
મેં ઊભો રહી આવી ગયો, આવી ગયો હવે.
કે ભાઈ લાડવાનો અરે સ્ટાન્ડર્ડ વસ્તુ,
સુપર આઈટમ બધી. સુપર બધે.
કોઈ વસ્તુ ઘટે નહીં આમાં.
હા
પ્યોર ઘીમાં.
આ મસ્તીનું અસલ કરી ચૂંટીના લાડવા ખાવ
હા હા
વાહ ભાઈ, આપણા ઘર જેવું.
તો મોઢામાં પાણી આવી જાય.
હા, આપણા ઘર જેવું.
ઘરથી અસલ, ઘરથી અસલ.
વાહ ભાઈ વાહ,
આખા મરચા એકલા તરેલા કમ્પ્લીટ,
વાહ ભાઈ વાહ,
હા
માખણિયા ગાંઠિયા
છે ને બાકી ગરમા ગરમ.
હા,
ખાવ મજા આવી જાય.
તો બોલો જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
મિત્રો, આપણે આજ સવારથી જેમ કહી શકાય કે ભવનાથની અંદર મહાશિવરાત્રી નિમિત્તે અલગ અલગ પ્રકારના નાના મોટા અન્નક્ષેત્રો છે એની સવારમાંથી જ મુલાકાત કરતા હોય, કેમ કે સવારની સરસ મજાનો નાસ્તો હોય. તો આજે આપણે ત્રીજા અન્નક્ષેત્રની મુલાકાતે છે કે જ્યાં સરસ મજા આઈશ્રી ખોડિયાર, એમ કહી શકાય કે આઈશ્રી ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટનું અન્નક્ષેત્ર છે અને ત્યાં સરસ મજા નાસ્તાની અંદર શું છે ખબર? ચા છે, ગાંઠિયા છે અને મરચાં છે અને મોટી માત્રામાં લોકો છે એ સરસ મજાનો સવારનો નાસ્તો લઈ રહ્યા છે. જુઓ તો મિત્રો, મેં તમને જેમ વાત કરી એમ કે ગુરુ ગોરક્ષનાથનું જે સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે ગિરનારની અંદર, તો અહીંયા લગભગ સવારથી જ નાસ્તાની વ્યવસ્થા છે ને એકદમ સરસ રીતે નાસ્તો જેવી રીતના આપણો ઘરે હોય. તમે જોઈશું એકદમ લાઈવ. આપણે થોડી વાર પહેલાં ખમણ જોયું કે તૈયાર રસોડામાં થઈ રહ્યું છે અને અહીંયા ખમણ અને સરસ મજાની મોહનથાળ અને રોટલી અને ચા. ખરેખર સવારમાં આવો નાસ્તો મળી જાય તો આનંદ આવી જાય. તો બોલો જય ગિરનારી.